ઓરીસ્સા રાજયના ગંજામ જિલ્લાના રાયપોલી ગામમાં પોતાની બહેનનું ખૂન કરી સુરત ભાગી આવેલા હત્યારા ભાઈને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસની સર્વેલન્સ સ્ટાફની ટીમો સ્ટેશન પોતાના વિસ્તારમાં શરીર સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે વર્કઆઉટમાં ફરી રહ્યા હતા. હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ ધીરુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કરણસિંહ ચંદ્રસિંહને બાતમી મળી હતી કે બાબાજી શત્રુઘ્ન પાત્રા નામનો યુવક તેના વતન ઓરિસ્સા ગંજામ ખાતે કોઈ મહિલાનું ખૂન કરી સુરત પરત આવ્યો છે, જેણે શરીરે આકાશી કલરનો હાફ બાયનો શર્ટ તથા કથ્થઈ કલરનું સાદું પેન્ટ પહેરેલ છે, જે હાલમાં કાપોદ્રા ચાર રસ્તા આગળ ઊભો છે. જે હકીકતના આધારે પોલીસે વોચ ગોઠવી બાબાજી ઉર્ફે બાજી શત્રુઘ્ન પાત્રા, ઉંમર વર્ષ 39, વ્યવસાય મજૂરી કામ, રહે ઘર નંબર 410, બોમ્બે કોલોની, દિલીપભાઈના ભાડાના મકાનમાં, વરાછા, સુરત, મૂળ વતન રાયપોલી, પોલીસ સ્ટેશન ગુંટપોડા, થાના આસ્કા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા, તેને પકડી પાડ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા બાબાજીનો પારિવારિક ઝઘડો હોવાથી તારીખ 14/1/2024ના રોજ પોતે સુરત ખાતેથી પોતાના વતન ઓરિસ્સા ગંજામ તેના ગામ રાયપોલી ખાતે ગયો હતો. ત્યાં તેની બહેન લક્ષ્મીબેને તેના ભાઈ તથા ભાણેજની જિંદગી ખરાબ કરી નાખ્યા હોવાની અદાવત રાખી ગઈ તારીખ 15/1/2024ના રોજ રાત્રિના સમયે તેની બહેન લક્ષ્મીબેનના ઘરે છુપાઈને ટેરેસ ઉપર સૂઈ જઈ બીજા દિવસે સવારે 4:30 વાગે તેની બહેન લક્ષ્મી સવારની પ્રાર્થના કરવા માટે ટેરેસ પર આવી હતી. તે વખતે પોતાની બહેન લક્ષ્મીને માથા પર પથ્થરથી હુમલો કર્યો અને તેના પર અનેકવાર છરી મારી અને પછી તેનું ગળું કાપી નાખી પોતાના વતનથી પરત સુરત આવી ગયા હોવાની કબૂલાત કરી છે.